આજે એક વિરોધ કરવામાં આવ્યો છે, શું છે કર્ણાવતી સ્કૂલ?
ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં શિક્ષણ માફિયાઓ એ બેફામ બની અને ગુજરાતના વાલીઓ અને વિદ્યાર્થીઓને લૂંટવાનું કામ કરી રહ્યા છે. 2017માં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી, આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી દ્વારા 2017માં ફી રેગ્યુલેશન્સ નામનો એક કાયદો લઈ આવવામાં આવ્યો હતો અને આ કાયદાનો ઉદ્દેશ્ય એ હતો કે જે આ બેફામ બનેલા શિક્ષણ માફિયાઓ છે કે તેના ઉપર અંકુશ આવે અને એના ઉપર એક લગામ આવે, એના માટે ફી રેગ્યુલેશન્સ કમિટીની સ્થાપના કરવામાં આવી હતી. અને સરકારે નિયમ બનાવ્યો હતો કે ફી રેગ્યુલેશન્સ કમિટીની મંજૂરી વગર કોઈ પણ પ્રકારની ફી એ શાળા સંચાલક મેળવી શકે નહીં. પણ ક્યાંક શાળા સંચાલક મંડળે અને આવા સ્કૂલ માફિયાઓએ પેલા FRCને પણ પોતાની ખીચામાં રાખ્યું હોય તેવી રીતના બેફામ પોતાની રીતે ફી ઉઘરાવવાના ચાલુ કરી દીધા. ત્યારે કર્ણાવતી સ્કૂલની મળતી માહિતી મુજબ છેલ્લા 2 વર્ષથી એની FRC ફી રેગ્યુલેશન્સ કમિટી એની ફી નક્કી નથી કરી, છતાં વધારાની ફી લે છે. અને અવારનવાર ગુજરાતમાં જે બનાવો બની રહ્યા છે એમાં ગુજરાતના લોકોના જીવ જઈ રહ્યા છે, એમાં ખાસ કરીને નાના બાળકોના જીવ જઈ રહ્યા છે. ત્યારે એને લઈ અને આજે અમે કર્ણાવતી સ્કૂલની ફાયર એનઓસીથી લઈ અને રમત ગમતના મેદાન સુધીની જે પ્રાથમિક સુવિધા વિદ્યાર્થીને મળવી જોઈએ તે મળે છે કે કેમ, એને લઈ અને આજે ઉગ્ર વિરોધ કર્ણાવતી સ્કૂલમાં કરવાનો છે.
રાજકોટમાં આવી કેટલી સ્કૂલો છે?
રાજકોટમાં આવી 70% જેટલી સ્કૂલો છે, પણ આજેથી NSUI શરૂઆત કરી છે. આવી જેટલી પણ સ્કૂલો છે એ તમામ ઉપર NSUI રૂબરૂ જઈ અને હલ્લાબોલ કરશે.
આગામી.